નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. બેટ બોલની વાતોના એક નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મિહિર. આ આખો આ એપિસોડમાં આપણે ચર્ચા કરશું કે એશિયા કપ બે હજાર પચીસમાં જે ભારતીય ટીમનું સિલેક્શન થયું છે, બરાબર, એ વર્થ છે કે નહીં. સેકન્ડ થિંગ, આપણે જોઈશું કે કયા ખેલાડીઓ વાપસ આવ્યા છે અને કયા કોઈ નવા ફેસને ચાન્સ મળ્યો છે કે નથી મળ્યો, એ પણ આપણે ચર્ચા કરશું. કયા મોટા નામો છે કે જેમને આ વખતે આપણે સ્કોડની બહાર રાખ્યા છે, આ બધું આપણે વિગતવાર સમજશું. આ વિડીયો અંત સુધી એટલા માટે જોજો, કેમ કે હું પણ મારો આ વિડીયોમાં મારી બેસ્ટ ઇલેવન જે છે, પ્લેઇંગ ઇલેવન, એ હું અચૂકથી શેર કરીશ. આપ પણ આપની ફેવરેટ ઇલેવન પણ અમને શેર કરજો, તાકી અમને પણ ખબર પડે કે તમારી ઇલેવન અને અમારી ઇલેવનમાં કેટલો ફરક છે. તો ખાસ આ વિડીયો આપ અંત સુધી જોજો. મિત્રો, બીસીસીઆઈ પંદર ટીમની જે સભ્યોની ટીમ જાહેર કરી છે, એમાં ઘણા શોકિંગ ચેન્જીસ પણ છે અને ઘણા ઇન્ટરેસ્ટિંગ ન્યૂઝ પણ છે. કેપ્ટન છે સૂર્યકુમાર યાદવ, પણ આ વખતે વાઇસ કેપ્ટનની ભૂમિકા ભજવશે શુભમન ગિલ. જી હા, વાઇસ કેપ્ટન શુભમન ગિલ છે. અક્ષર પટેલે I don't think so કે કોઈ વાઇસ કેપ્ટનની ભૂમિકામાં કંઈ ઉણપ આવી દીધી હોય, પણ ક્યાંક ને ક્યાંક બીસીસીઆઈનો એક સ્પષ્ટ સંદેશ છે કે શુભમન ગિલ હવે ત્રણેય ફોર્મેટનો આપણા વાઇસ કેપ્ટનમાંથી કેપ્ટનની ભૂમિકામાં આવી શકે છે. કેમ કે તમે જોયું હશે કે જે પ્રમાણે ટેસ્ટ સિરીઝમાં ઇંગ્લેન્ડમાં જે ભૂમિકા એમણે ભજવી એઝ અ કેપ્ટન તરીકે, એ પ્રમાણે એવું લાગે છે કે કેપ્ટન તરીકે એમનું જે ફિક્સેશન થઈ ગયું છે ટેસ્ટમાં, વનડેમાં પણ એ રોહિત શર્માના ઉપસુકાની તરીકે પણ એ કામ કરી રહ્યા છે. અને હવે જે પ્રમાણે એમને ટેસ્ટ ટીમથી વનડે ટીમમાં અને વનડે ટીમમાંથી હવે આપણી ટ્વેન્ટી ટ્વેન્ટી ટીમમાં જે એમને લાવવામાં આવ્યા છે, એ ઘણું ગુજરાતના ગુજરાત ટાઇટન્સના ફેન્સ માટે તો ઘણું સારું છે, પણ કદાચ દિલ્હીના ફેન્સ માટે નહીં ગમે, કેમ કે વાઇસ કેપ્ટન તરીકે હવે શુભમન ગિલ આવી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક એનું પણ નુકસાન અને ફાયદા થયા છે, જે પણ આપણે આજે ચર્ચા કરશું. સ્કોડમાં મોટા નામ છે, જેમ કે હાર્દિક છે, સૂર્યકુમાર છે, અક્ષર પટેલ છે, જસપ્રીત બુમરાહ છે, બરાબર, અને ઘણા નવોદિતો છે કે જે કદાચ મલ્ટીનેશનલ ટુર્નામેન્ટ ફર્સ્ટ ટાઈમ રમવા જઈ રહ્યા છે. નો ડાઉટ બાયલેટરલ્સમાં એમણે ઘણું સારું પ્રદર્શન કર્યું છે, પણ હવે જે પ્રમાણે હવે એમનું અપગ્રેડેશન થઈ રહ્યું છે, જે મોટી ટુર્નામેન્ટમાં એ લોકો હવે પોતાનું કૌશલ્ય બતાવશે, તો એમની પણ કસોટી આ વખતે થવાની છે. પણ એક જ છે, એક જ પ્રશ્ન એવું થાય છે કે આ સિલેક્ટર્સે જે સ્ક્વોડ સિલેક્ટ કર્યો છે એમાં ક્યાંય લૂપ તો નથી ને?
મને કેટલાક લૂપ્સ લાગે છે જે હું તમારી સાથે શેર કરીશ. ક્યાંક ને ક્યાંક બેલેન્સ ટીમ કરવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં ઘણા સારા નામ આ વખતે ટીમમાં એડ થઈ શક્યા નથી. તો આપણે સૌથી પહેલા વાત કરશું બેટિંગ યુનિટની. બેટિંગમાં આપણા ઓપનર્સ આ વખતે છે અભિષેક શર્મા, શુભમન ગિલ. જી હા, શુભમન ગિલની એન્ટ્રી થયા બાદ સંજુ સેમસનની જે ભૂમિકા જે એઝ અ ઓપનર તરીકે હતી એ ક્યાંક ને ક્યાંક હવે લોઅરમાં એમને લાવવામાં આવી શકે છે. પણ પ્રશ્ન એ થાય છે કે સંજુ સેમસન જેવો ખેલાડી, જે વિસ્ફોટક ખેલાડી છે, એની તુલના અને શુભમન ગિલ કે જે એક બેલેન્સ્ડ ક્રિકેટર છે, કે જે એટેકિંગ પણ રમી શકે છે અને જ્યારે જોઈએ ત્યારે ટીમને બેલેન્સ કરવાની આપણે એની કોશિશ હોય કે જે વખતે સપોઝ બત્રીસમાં બે વિકેટ પડી ગઈ કે તેત્રીસમાં ત્રણ વિકેટ પડી ગઈ અને એ સમયે કદાચ શુભમન ગિલ હશે તો આપણને બહુ વાંધો આવશે નહીં, કેમ કે એ એક મેચ્યોર પ્લેયર છે, સ્માર્ટ પ્લેયર છે, એને ખબર છે કે ક્યારે કઈ ભૂમિકામાં એને એનું આઉટપુટ આપવાની જરૂર છે. તો મારી દૃષ્ટિએ અભિષેક શર્મા અને શુભમન ગિલની જોડી ઘણી સારી રહેશે. પણ એક નુકસાન એક જ છે કે યશસ્વી જયસ્વાલ જેવો પ્લેયર, શું પ્લેયર છે બોસ! તમે જે પ્રમાણે એનું વન ડેમાં જોયું છે, ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જોયું છે, રાજસ્થાન રોયલ્સ માટે પણ એણે જે પરફોર્મન્સ આપ્યું છે, એ બધું જ પરફોર્મન્સ તમે જોશો ને તો તમને એવું લાગશે કે યાર આ પ્લેયર તો ક્લાસ છે યાર. એકસો પચાસની ઉપરની સ્ટ્રાઇક રેટ ઉપર રમવું અને એ પણ ચેલેન્જિંગ બોલર સાથે સામે રમવું એટલે it's a big task. પણ આ વિશેનો પ્રશ્ન અજીત અગરકરને પૂછવામાં આવેલો પ્રેસ કોન્ફરન્સમાં, તો એમના તરફથી એવું આવ્યું કે સી, અભિષેક શર્મા અત્યારે હાલ ટ્વેન્ટી ટ્વેન્ટીનો નંબર વન બેટ્સમેન છે ઇન્ટરનેશનલ, બરાબર છે, અને એ બોલિંગ પણ નાખે છે, લેફ્ટ આર્મ પણ નાખે છે, એટલે એનું વેટેજ જે ખરું એ જયસ્વાલના કમ્પેરમાં થોડું અપ થાય છે, કેમ કે બધી ભૂમિકા ભજવી શકે છે. Jaiswal as a batsman, as a fielder no doubt સરસ છે, પણ ક્યાંક બોલિંગ ન નાખવાની ઉણપના કારણે એમનું આ વખતે સિલેક્શન નથી થયું. પણ એમનું selection as a reserve player તરીકે તો થયું જ છે, એટલે એ લોકો દુબઈ તો જશે જ નો ડાઉટ, પણ ટીમ ઇન્ડિયાનો એ ભાગ નહીં ભજવી શકે. અને આપણે એવું પ્રાર્થના કરીએ કે કોઈ પ્લેયર ઇન્જર્ડ ન થાય, પણ ઇન્જર્ડ કોઈ પ્લેયર થાય છે તો એવા સંજોગોમાં જયસ્વાલ પાછા ટીમમાં આવી શકે છે.
હવે આપણે વાત કરશું નંબર ત્રણ વન ડાઉન. વન ડાઉનમાં કેવું છે કે તિલક શર્મા, સોરી, તિલક વર્મા અને સંજુ સેમસન એ ત્રણ વચ્ચે, સોરી, એ બે વચ્ચે સારો એવો ટસલ થશે, કેમ કે તિલક વર્મા પણ સારી એવી બોલિંગ કરી શકે છે અને ઉપયોગી બેટ્સમેન પણ છે, જ્યારે સંજુ સેમસન એ વિકેટ કીપર છે. જો હવે સૂર્યને એવું જ લાગતું હોય કે ના, મારે ટીમમાં ત્રીજા નંબરે એવા પ્લેયરની જરૂર છે કે જે લેફ્ટી હોય, કેમ કે આપણે ત્યાં એક નવો રિવાજ ચાલુ થયો છે કે લેફ્ટી રાઇટીનું બેલેન્સિંગ. તો હવે એને એવું લાગતું હોય કે તિલક એક એઝ અ ફિલ્ડર તરીકે પણ સ્માર્ટ છે, બેટિંગ પણ સારી કરે છે, બરાબર, અને સાથે સાથે બોલિંગ પણ સારી કરે છે. તો મે બી જે ઓલરાઉન્ડરનો જે નવો કોન્સેપ્ટ આવ્યો છે છેલ્લા સ્પેશિયલી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં, છેલ્લા વર્ષ દોઢ વર્ષથી જો ગૌતમ ગંભીરના આવ્યા પછી, એ જોતા એવું લાગે છે કે તિલક વર્માનું પલડું થોડું ભારે છે. જી હા, તિલક વર્મા મને લાગે છે કે એ લોકો ટીમમાં સમાવેશ કરશે જ, બરાબર. પણ તિલક વર્માની એક જ એક ઉણપ એ છે કે જ્યારે પીચ સ્લો થઈ જાય ત્યારે એ બહુ જ ડિફેન્સિવ મોડમાં આવી જતા હોય છે અને પછી જેટલા પણ બોલ બગાડ્યા હોય એનું એ કવરઅપ કરવામાં ક્યાંક ને ક્યાંક પોતાની વિકેટ ગુમાવી દે છે. જ્યારે સંજુ સેમસનની પ્રકૃતિ આખી અલગ છે, એ આવતા વેત મારવાવાળો પ્લેયર છે. એટલે મને એવું લાગે છે કે માથાનો દુખાવો તો રહેવાનો જ. હવે નંબર ફોર પર વાત કરીએ આપણે, જે મિડલ ઓર્ડર છે ફોર ફાઇવ સિક્સ, તો મેં ફોરમાં તો આપણે ઓબ્વિયસલી સૂર્યકુમાર યાદવ જ હોઈ શકે, પણ નંબર પાંચમાં મેં હાર્દિક પંડ્યાને ગોઠવ્યો છે, કેમ કે આ જે સ્ક્વોડ છે એમાં એક મોટું જે નામ મિસ છે એ છે શ્રેયસ અય્યર. જી હા, એ છોકરાએ જે પ્રમાણે છેલ્લા આઈપીએલમાં અને ઇવન ચેમ્પિયન્સ ટ્રોફીમાં અને વર્લ્ડ કપમાં પણ જે પ્રમાણે પ્રદર્શન કર્યું હતું, એ છોકરો એકચ્યુઅલી હકદાર હતો. પણ ખબર નહીં હવે એ પોલિટિક્સનો શિકાર બન્યો છે કે વાસ્તવમાં અઘરકરની થોડી થોડી મેન્ટાલિટી ચેન્જ થઈ ગઈ છે, એ we don't know. પણ મારી દ્રષ્ટિએ પાંચ નંબર કાં તો ત્રણ નંબર માટે શ્રેયસ અય્યર એ સૌથી ઇમ્પોર્ટન્ટ પ્લેયર હતો, પણ કદાચ એ ના આવી શક્યો. ઇવન એ શોકિંગ એ છે કે એ આપણા રિઝર્વ પ્લેયરમાં પણ નથી. તો શું એનું પ્રદર્શન એટલું ખરાબ હશે કે એ આટલું પણ રિઝર્વ નથી કરતો?
God knows. હવે વાત કરશું પાંચમા નંબરે હાર્દિક પંડ્યા જેવો પ્લેયર. શું પ્લેયર, ચેમ્પિયન પ્લેયર. કોઈ પણ પરિસ્થિતિમાં પલડું નેગેટિવમાંથી પોઝિટિવ લાવવું હોય તો he is the best. એનું કોઈ duplicate version I think Kapil Dev પછી નથી આવ્યું. સો હાર્દિક પંડ્યા નો ડાઉટ પાંચમા નંબરે તો બેસ્ટ રહેશે જ, પણ પાંચમા નંબરના બીજા દાવેદાર કોણ હોઈ શકે છે? એક તો અક્ષર પટેલ હોઈ શકે છે, કાં તો શિવમ દુબે હોઈ શકે છે. જી હા, અક્ષર પટેલ અને શિવમ દુબે, કેમ કે તમે જોયું હશે દિલ્હી કેપિટલ્સમાં પણ અક્ષર પટેલ હવે થોડા અપગ્રેડ થયા છે, પોતે કેપ્ટન છે એટલે એ પણ ચાર પાંચ છ ની જે ભૂમિકા છે એ પણ સારી રીતે ભજવી રહ્યા છે. ઘણી મેચો દિલ્હીને જીતાડી છે. અને સામે શિવમ દુબે, તો એ પણ એ ટાઈપના પ્લેયર છે કે જે પલડું ગમે તે ગમે ત્યારે ભારતના પક્ષમાં લાવી શકે છે. કેમ કે શિવમ દુબે રમતા હોય ત્યારે એવું જ લાગે કે ક્યાંક યુવરાજ સિંહ રમે છે. તમને એવું લાગતું હોય કે તમારું પણ એવું પોઈન્ટ ઓફ વ્યૂ તો કોમેન્ટ સેક્શનમાં પણ જણાવજો કે મારી વાત સાચી છે કે નહીં. મિડલ ઓર્ડરમાં બીજા ઓપ્શન્સ પણ છે, પણ મને લાગે છે કે આ ત્રણમાંથી એકને વધારે ચાન્સ મળશે. અને મારું તો સ્ટ્રોંગલી બિલીવ એવું છે કે અક્ષર પટેલ અને હાર્દિક પંડ્યા આ બંને જણા પાંચ અને છ ની ભૂમિકામાં હશે જ, કેમ કે એક ઇમ્પોર્ટન્ટ પાયો છે અને બંને મેચ્યોર પ્લેયર છે અને ઘણી બધી આંતરરાષ્ટ્રીય મેચો હવે એ લોકો રમી ચૂક્યા છે, એમના અનુભવ છે, ઘણા વર્ષોથી એ ટીમ ઇન્ડિયાના સભ્ય પણ રહ્યા છે. એટલે મને નથી લાગતું કે સૂર્યકુમાર અથવા તો ગંભીર બંને આ સિલેક્શનમાં કોઈ ગરબડ કરશે. હવે વાત કરીએ આપણે વિકેટ કીપર્સની. વિકેટ કીપર્સ આ વખતે બે છે, સંજુ સેમસન અને જીતેશ શર્મા. જી હા, જીતેશ શર્મા જે આરસીબીના સ્ટાર વિકેટ કીપર છે કે જેમણે એવી એવી મેચો જીતાડી છે નીચેના નંબરે આવીને કે જે અશક્ય લાગતું હોય. સો એ વ્યક્તિને જે મોરલ છે જીતાડવાનું ટીમને એ ઘણો હાઈ છે. જો સંજુ સેમસન ટોપ થ્રીમાં નહીં હોય તો મને ડાઉટ છે કે એ ટીમ ઇન્ડિયાના ટીમ ઇલેવનમાં નહીં જ હોય. જી હા, જીતેશ શર્મા એ ટાઈપનો વ્યક્તિ છે કે નીચેના ક્રમમાં સાત બોલમાં વીસ રન મારવા હોય તો એનામાં એ કેપેસિટી છે કે એ મેચને ખેંચી શકે છે. વિકેટ કીપિંગ પણ સારી કરે છે, ઇવન ભારતનું પણ પ્રતિનિધિત્વ ઘણી બધી મેચોમાં કર્યું છે, એટલે એને એક્સપિરિયન્સ તો છે જ. બધા લોઅર ઓર્ડરમાં આવીને મારામારી કરવી બરાબર છે, એ પણ સારી રીતે એ ભૂમિકા ભજવે છે. તો મારી દ્રષ્ટિએ એવું મને લાગે છે કે જીતેશ શર્મા જો નીચેના ક્રમમાં વિકેટ કીપરની રિક્વાયરમેન્ટ હશે તો સંજુ સેમસનની જગ્યાએ સો એ સો ટકા જીતેશ શર્મા રમશે જ.
હવે માથાનો દુખાવો આપણો એ છે કે મિડલ મિડલ ઓર્ડરમાં રમશે કોણ, કેમ કે બધા જ પ્લેયરો ફોર્મમાં છે બોસ. અને એક જ વસ્તુની અનુભવ હું કહું છું, એક જ વસ્તુની કમી છે કે અનુભવ. જે મેં તમને પહેલા અગાઉ કીધું કે તેત્રીસમાં ત્રણ વિકેટ પડી ગઈ હોય અને એને વન એટી સુધી પહોંચાડવું હોય તો કદાચ તમે શિવમ દુબે ઉપર એ ભરોસો નહીં રાખી શકો, કેમ કે શિવમ દુબે એક એવો વ્યક્તિ છે કે એ મેચને એન્કરિંગ નથી કરતો. એ કેવું છે કે આવો મારો જતા રહો, આવો મારો જતા રહો, બરાબર. અક્ષર પટેલ કહી શકાય, પણ અક્ષર પટેલ સ્ટ્રાઇક રેટની બાબતમાં ક્યાંક ને ક્યાંક ઘણી વખત એવું થાય કે થોડા ડિફેન્સિવ થઈ જતા હોય છે કે ભાઈ સામે વિકેટો પડી રહી છે, ડિફેન્સિવ થઈ જતા હોય છે. તો આવા સમયમાં મને એવું લાગે છે કે બે પ્લેયરોની અનુભવ અનુભવની કમી અહીંયા આગળ ટીમ ઇન્ડિયાને થશે, કે એક છે શ્રેયસ અય્યર, જી હા, અને કેએલ રાહુલ. આ બંને એવા પ્લેયરો છે કે જે સાવ ખરાબ પરિસ્થિતિમાં ટીમ હોય તો એને અપ કેવી રીતે લાવવી એ સમજદાર પ્લેયરો છે, પણ અનફોર્ચ્યુનેટલી આ વખતે એ લોકો ટીમમાં નથી. તો મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે આ જે ટોપ સેવન આપણે જે હવે બનાવશું, બરાબર, એમાં કેટલાક પ્લેયરને ન્યાય થશે અને કેટલાકને નહીં થાય. હવે આપણે વાત કરશું ઓલરાઉન્ડર ઓપ્શન્સ. હવે જ્યારથી ગૌતમ ગંભીર ટીમમાં આવ્યા છે ત્યારથી ફિક્સ જ છે કે ઓલરાઉન્ડર્સ તો ટેસ્ટમાં પણ હશે, વન ડેમાં પણ હશે અને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં તો હશે જ. પહેલાં એવું હતું ધોનીના સમયમાં કે ચાર બોલર હોય અને એક ઓલરાઉન્ડર હોય, અને એ ઓલરાઉન્ડર માર ખાય કે ન ખાય, બરાબર, એ તો ઓવર પતાવશે જ. અને થોડી થોડી મોટી લક્ઝરી સુરેશ રૈના પણ આપી દેતા હતા એ વખતે કે ભાઈ બોલિંગ નાખીને પતાવી આપતા હતા જો કોઈ બોલરનો દિવસ ખરાબ જાય તો. મતલબ five plus one part time, આ રીતનું આ લોકોનું એ વખતનું માઇન્ડસેટ હતું. પણ હવે વસ્તુ ચેન્જ થઈ ગઈ છે. હવે દરેક બોલરને એક્સ્ટ્રા સમય આપવામાં આવે છે થિંકિંગ કરવા માટે કે ભાઈ એનું ક્યાંક આખી મેચ દરમિયાન ક્યાંક એનું પરફોર્મન્સ ઓવરઓલ ખરાબ ગઈ હોય તો એ પાછો પોતાના ફોકસ પર આવી શકે, એના માટે પાર્ટ ટાઈમર્સ પણ સારા એવા ઓપ્શન્સ આપણને મળી ગયા છે. પાર્ટ ટાઈમ તો નહીં કહું, પણ ઓપ્શન્સ સારા એવા મળી ગયા છે. એક તો શિવમ દુબે સારો બોલર છે, બરાબર, મીડિયમ પેસ છે, પણ લાઇન લેન્થ એક્યુરેસી સાથે નાખે છે.
એક બીજા છે હાર્દિક પંડ્યા, કે જે ઓલરેડી એટલા બધા અનુભવી છે કે એમને ખ્યાલ છે કે ક્યારે કઈ રીતે બોલિંગ નાખવી. શોર્ટ પીચ બોલ સારા નાખે છે, બાઉન્સર સારા નાખે છે, એ એમની સ્ટ્રેન્થ છે. અને દુબઈ જેવી પીચો ઉપર સ્લો બાઉન્સર નાખીને આઉટ કરવાની પણ એક ક્ષમતા ધરાવે છે. એક સમયે જો ભારતને, સોરી, સૂર્યકુમાર યાદવને એવું લાગતું હોય કે ભાઈ, મારે એક બોલર અર્શદીપને નથી રમાડવો, તો Hardik Pandya as a strike bowler પણ સારામાં સારું પરફોર્મન્સ આપી ચૂક્યા છે. જી, તો મારી દ્રષ્ટિએ આ બંને લક્ઝરી બહુ જ સારી કહેવાય. ત્રીજી આપણી લક્ઝરી છે અક્ષર પટેલ. અક્ષર પટેલ સરસ બોલિંગ નાખે છે. એની અનુભવ કહેવાની મારે જો જરૂર લાગતી નથી, કેમ કે તમને બધાને પણ ખબર છે અક્ષર પટેલ કયા ચેમ્પિયન પ્લેયર છે, કે જે દિલ્હીમાં પણ રમે છે, દિલ્હીની, સોરી, દિલ્હી કેપિટલ્સના પણ એ કેપ્ટન છે, સારી રીતે હેન્ડલ કરે છે. આ વખતે પણ સારું એવું એમનું યોગદાન હતું બેટિંગ, બોલિંગ બધામાં. વનડેમાં પણ સારું એવું પરફોર્મન્સ આપી ચૂકે છે, ટેસ્ટમાં પણ આપ્યા છે અને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પણ આપે છે. So he is a champion player, એટલે એ પ્લેયર પણ લક્ઝરી સારી આપણને આપે છે. તો વાત એ થાય છે કે ત્રણ પ્લેયરો છે, હવે ચોથું પ્લેયર કોણ કે જે હજી પાર્ટ ટાઈમ નાખી શકે? તો મેં અગાઉ વાત કરી તે પ્રમાણે અભિષેક શર્મા. હા, અભિષેક શર્મા એ બહુ જ સારા લેફ્ટી છે, લેફ્ટ આર્મ સ્પિન નાખે છે, એક્યુરેસી સારી છે અને અમુક જે હાઈ વોલ્ટેજ જે મેચો હોય એમાં એઝ અ સ્ટ્રાઇક બોલર તરીકે પણ એ એકાદ ઓવર કે બે ઓવર શરૂઆતના સ્પેલમાં નાખતા હોય છે. સો એમને પણ એ અનુભવ છે. એ હૈદરાબાદમાં ટીમમાં જ્યારે રમતા હતા ત્યારે પણ એમને એ જ પ્રકારના બોલિંગનો અનુભવ છે. તો ચોથો ઓપ્શન આપણો અભિષેક શર્મા છે અને આ જ કારણથી કદાચ એ ટીમમાં પણ વધારે ડિઝર્વ કરે છે એઝ અ ઓપનિંગ પાર્ટનર તરીકે. હવે આપણે વાત કરશું સ્પિન બોલિંગની. સ્પિન બોલિંગમાં આપણા ધુરંધર Kuldeep Yadav, one and only, એકલા કાફી છે. પણ ગૌતમ ગંભીર સાહેબ અને સૂર્યકુમાર સાહેબ એવું કહે છે કે ના, અમે આમાં પણ એક રંગ નાખશું. એ રંગ શું હશે? વરુણ ચક્રવર્તી, મિસ્ટ્રી. તો હવે સામેવાળાને વિચારવાનું રહેશે કે હું હવે અમે લોકો કેવી રીતે રમીએ, કેમ કે તમારી પાસે વરુણ ચક્રવર્તી છે, તમારી પાસે હાર્દિક પંડ્યા છે, તમારી પાસે અક્ષર પટેલ છે, કુલદીપ યાદવ છે. હવે ફાસ્ટ બોલરની વાત કરશું. જી, ફાસ્ટ બોલરમાં આપણે વાત કરીએ તો આપણા one of the greatest Jasprit Bumrah.
કે આવી મોટી ટુર્નામેન્ટો હોય એમાં કંઈક અલગ જ રૂપમાં એ હોય છે. વિકેટ લેવી એટલે એમનો ડાબા હાથનો ખેલ. ભલભલા સેટ થયેલા પ્લેયરોને પણ એ દાંડિયા ઉડાડતા હોય છે. અને પાકિસ્તાન સામે જે રમતા હોય ને બોસ, એની તો મજા જ કંઈક અલગ છે. એમનું જે સેલિબ્રેશન હોય છે, એક્સલન્ટ. પણ ક્યાંક તમે અર્શદીપને ના ભૂલતા. અર્શદીપ જે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આપણો થયો હતો લાસ્ટ, જેમાં આપણે અત્યારે હાલ વિનર છીએ, ચેમ્પિયન છીએ, એનો એક બહુ અગત્યનો ભાગ joint high highest wicket wicket taker તરીકે એમણે ભજવ્યો છે. જસપ્રીત બુમરાહના શેડો એટલે Arshdeep Singh, left arm swing bowler boss, હવામાં સ્વિંગ કરતા હોય, એક્સલન્ટ. પણ દુબઈની જે પ્રમાણેની પીચો છે એ પ્રમાણે જોઈને થોડું ડાઉટફુલ લાગે છે, કેમ કે દુબઈની પીચો એવી છે કે સ્લો વધારે હોય છે. ઇવન શારજાની પણ, અબુધાબીની પણ એવી હોય છે કે પીચો સ્લો હોય છે. તો હવે સૂર્ય માટે એક જ ક્વેશ્ચન છે કે એ અર્શદીપને સ્ટ્રાઇક બોલર તરીકે રાખશે કે પછી હાર્દિક પંડ્યાને ઇન્ક્લુડ કરીને આઠ નંબર સુધી થોડી બેટિંગ વધારીને આગળ વધશે? કેમ કે મેં તમને વચ્ચે પહેલા વાત કરી તે પ્રમાણે એક લૂપ છે અને લૂપ છે નંબર આઠ. જી હા, નંબર આઠનો લૂપ આપણા માટે એક હજી પણ માથાનો દુખાવો છે જ. કેમ કે જો તમે વરુણ ચક્રવર્તીને રમાડશો, તમે રમાડશો જસપ્રીત બુમરાહને, અર્શદીપને અને કુલદીપ યાદવને, આ ચારમાંથી એક પણ ખેલાડી એવું નથી કે જે મોટી હિટ મારી શકે. તો આ ચારમાંથી કયો ખેલાડી હશે કે જે ડાઉટફુલ હોઈ શકે? જસપ્રીત બુમરાહ તો બહાર નીકળે નહીં, વરુણ ચક્રવર્તી પણ નહીં નીકળે, કુલદીપ યાદવ પણ નહીં. તો ક્યાંક ને ક્યાંક અર્શદીપ અને હર્ષિત રાણા વચ્ચે એક નાનકડી ટસલ થશે જ. અને મેં તમને કીધું હતું એ પ્રમાણે કદાચ સૂર્યની સોચ એવી પણ હોઈ શકે કે હું હાર્દિક અને બુમરાહ સાથે જાઉં, ભલે હાર્દિકને હું બે ઓવર જ નખાવીશ, પણ આઠ આઠમા નંબરે હું રિંકુ સિંહ જેવા પ્લેયરને રાખું કે જે સંકટ સમયે પણ લાંબુ ખેંચી જાય, વાંધો ના આવે. કેમ કે તમે જોશો એ પ્રમાણે ઘણા નોટેબલ ચેન્જીસ છે કે જેમાં વોશિંગ્ટન સુંદર પણ નથી. વોશિંગ્ટન સુંદર એ બહુ જ નેક્સ્ટ અશ્વિન કહી શકાય, સ્માર્ટ પ્લેયર છે. અને તમે કદાચ જાણતા જ હશો કે ગુજરાત ટાઇટન્સમાં પણ હતા ત્યારે એમને બોલિંગ નથી કરાવડાવી, એ ફક્ત ને ફક્ત બેટિંગ જ કરતા હતા અને એ પણ ટોપ ઓર્ડરમાં એકથી પાંચમાં. તો હવે આપણે એ વિચારવાનું છે કે આઠમા નંબરમાં કોને ચાન્સ મળી શકે છે.
મને એવું લાગે છે કે તમારે કોઈ પણ ટ્વેન્ટી ટ્વેન્ટી જીતવી હોય તો તમારી પાસે ચાર એવા બોલર હોવા જોઈએ જે વિકેટ ટેકર્સ હોય, અને હું ચાર વિકેટ ટેકર બોલર સાથે જ જઈશ, કેમ કે તમે ચાર wicket taker wicket taker bowlers લેશો તો જ તમે મેચ જીતી શકશો, કેમ કે સામેના ખેલાડીઓ પણ ધુરંધર છે. અને અર્શદીપ સિંહ એ લેધલ બોલર, એ તમે શરૂઆતમાં જે સ્વિંગ આપે છે, એક સાથે તમે ત્રણ ઓવર નખાવડાવશો ને તો એ વાંધો નહીં આવે. હાર્દિક પંડ્યાના કેસમાં એક જ વસ્તુ છે કે જો એ ધોવાઈ ગયો તો પતી ગયો, કેમ કે એ વિકેટ ટેકર કેવા સંજોગોમાં છે, નવથી તેર ઓવર સુધીમાં. કેમ કે જો અર્શદીપને તમે નહીં લો તો ડેથ બોલિંગ કોણ કરશે? એટલે મારી ઇલેવન હવે હું તમારી સામે પ્રસ્તુત કરું છું. પહેલા નંબરે હું રાખીશ શુભમન ગિલને, બીજા નંબરે રાખીશ હું આપણે અભિષેક શર્માને, ત્રીજા નંબરે હું રાખીશ તિલક વર્માને સ્લેશ સંજુ સેમસન, ચોથા નંબરે સૂર્યકુમાર યાદવ, પાંચમા નંબરે હું રાખીશ હાર્દિક પંડ્યા, છઠ્ઠા નંબરે મારું ટસલ બે પ્લેયર વચ્ચે થશે, એક છે શિવમ દુબે યા અક્ષર પટેલ. સાતમા નંબરે હું જઈશ રિંકુ સિંહ સાથે. રિંકુ સિંહ એક સરસ પ્લેયર છે, રિંકુ સિંહ ચેમ્પિયન પ્લેયર છે, તો હું એમની સાથે જ જઈશ કે રિંકુ સિંહ આ ટીમમાં હોય, કેમ કે હમણાં જ યુપી ટી ટ્વેન્ટીમાં પણ એ છેતાલીસ બોલમાં સો રન મારી અને જીતવાની બહુ જબરજસ્ત ભૂમિકા એમણે ભજવી હતી. એટલે રિંકુ સિંહ આ ટીમનો સદસ્ય હોવો જ જોઈએ, કેમ કે કેકેઆરમાં પણ એ સારી એવી મેચો, નો ડાઉટ ગયા વખતની આઈપીએલમાં અને આ વખતની આઈપીએલમાં એટલું નોટેબલ પરફોર્મન્સ નહોતું, પણ એ એકદમ સાહસિક પ્લેયર છે, ખેંચી જાય એવો પ્લેયર છે, સ્માર્ટ પ્લેયર છે, વિકેટ ફેંકી દે એવો પ્લેયર નથી. એટલે મને એવું લાગે છે કે સાતમા નંબરે શ્યોરલી રિંકુ સિંહને રાખવો જ જોઈએ. આઠમા નંબરે હું કુલદીપ યાદવને રાખીશ, નવમા નંબરે હું રાખીશ વરુણ ચક્રવર્તી, દસમા નંબરે બુમરાહ અને અગિયારમા નંબરે હું રાખીશ અર્શદીપ સિંહને. તો આ મારી ઇલેવન છે. તમારી ઇલેવન પણ શેર કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણા જે ક્રિકેટના મિત્રો છે કે જેમને ક્રિકેટમાં ગુજરાતીમાં વિશ્લેષણ સાંભળવું હોય, ગુજરાતીમાં ન્યૂઝ જોવા હોય, તો આ બધી જ માહિતી તમને યુટ્યુબ ચેનલ પર તો મળશે જ, પણ અમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ છે બેટબોલની વાતો કરીને, તો ખાસ તમે ત્યાં પણ આપના પ્રતિભાવ આપજો. જે પ્રમાણે અત્યાર સુધીનો તમે સપોર્ટ કર્યો છે એ સપોર્ટ આપતા રહેજો. નવો વિડીયો આવે ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.